ચોમાસું વિદાય લઈ રહ્યું છે અને શિયાળાની શરૂઆત છે. એમાંય જો વિશ્વાસ ગૃહ ઉદ્યોગનો મેં ગોટાનો લોટ મગાવ્યો છે. જો લસણ લઈ લીધું છે બારીક કટકી, મરસા બે જાતના લીધા છે, આદુ લીધું છે, મેથી લીધી અને કોથમરી લીધી છે. આ ચારસો ગ્રામ લોટ આવે છે ને એકસો સિત્તેર એમએલ પાણી નાખવાનું હોય છે અને કઢીનો મસાલો પણ તમને આ પેકેટની અંદર જ મળી જશે. અને આપણે જો આ દસ મિનિટ રેસ્ટ આપવાનો છે ને દસ મિનિટની અંદર આપણે કઢી મસાલો છે તે પાણીમાં ઓગાળીને વ્યવસ્થિત કઢીનો વઘાર મારી દેવાનો છે. જે રીતે આપણે ઘરે મારતા હોય તે રીતે જો મેં વઘાર મારી દીધો છે. અને આપણે હવે છે ને સિંગ તેલ નાખી દીધું છે સ્પેશિયલ તળવા માટે ભજીયા. અંદર જો કોથમરી નાખી દીધી, આદું નાખી દીધું, મરચાં, લીલું લસણ અને મેથી નાખી દીધી. અને હવે સ્પેશિયલ મેથીના ભજીયા બનાવવાના છે. આ લોટની અંદર તમે ચાર જાતના ભજીયા બનાવી શકો છો. પાલકના, મેથીના, અળવીના પાનના, આ બધાના ભજીયા આની અંદર બનશે. કાંદા નાખી દો તો કાંદાના બની જશે. જો અત્યારે આપણે મેથીના ભજીયા બનાવવા માંડ્યા છે, જોરદાર ને એકદમ પંચી અને ભાઈ જાળીદાર આ ભજીયા બને છે. તમે પણ જો તમારે ઘરે બનાવવો હોય ને તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલા છે, તમે મગાવીને આ લોટની અંદર તમે પણ ભજીયા બનાવી શકો છો અને જોરદાર ભજીયા બને છે. હમણાં તમને ટેસ્ટ કરીને બતાવું. જો આપણે ભજીયા બનાવી નાખ્યા છે, એકદમ જાળીદાર, તમે જુઓ. અને હવે આપણે કઢી સાથે ટેસ્ટ કર્યા, ભાઈ લાજવાબ ટેસ્ટ હતો. અને જો તમારા ઘરે સારા પ્રસંગ આવતો હોય અથવા તમે બહાર ફરવા જતા હો, આ લોટ લેતા જજો અને ભાઈ બનાવજો, મજા પડી જાય ને તેવા ભજીયા છે. ડિસ્પ્લે ઉપર નંબર આપ્યો છે, વેબસાઇટ નંબર એ આપ્યો છે અને બસો રૂપિયાની જો તમે ખરીદી કરશો ને તો આખા ગુજરાતમાં ફ્રી હોમ ડિલિવરી મળી જશે.